મિત્રો, કેમ છો? તો બધાને મારા જય માતાજી. અને અત્યારે લીલી પરિક્રમા ચાલુ થઈ ગઈ છે 2 દિવસ અગાઉ, અને અત્યારે આપણે આવી ગયા છીએ ભવનાથ તળેટીની અંદર. અને પબ્લિક અત્યારે થોડુંક ઓછું થઈ ગયું છે, કારણ કે 2 દિવસથી ચાલુ થઈ ગઈ છે. એ માણસો ભવનાથ તળેટીની અંદર હમાતું નહોતું, એના કારણે આપણે મહાદેવના મંદિર અત્યારે આવ્યા છીએ. તમને અહીંયાનો થોડોક નજારો બતાવું લીલી ગમ. તો આપણે અત્યારે ભવનાથ મંદિર છે તળેટીની અંદર, ત્યાં આપણે આવ્યા છીએ ને મહાદેવના દર્શન કરીને પછી મેં કીધું આપણે પરિક્રમાની શરૂઆત કરી, તો આપણે તમને મંદિર બતાડું ને ભોળાનાથના દર્શન પણ કરાવું. તો આ ભવનાથ તળેટી છે, એની અંદર આપણે આ મહાદેવનું મંદિર આવેલું છે અને અહીંયાથી માણસો બધાય દર્શન કરીને પછી પરિક્રમાની શરૂઆત કરે છે. તો આપણે પહેલાં મહાદેવના દર્શન કરીને પછી લીલી પરિક્રમાની શરૂઆત કરવાની છે. તો બ્લોકની અંદર તમે કન્ટિન્યુ બન્યા રહેજો અને બધી માહિતી તમને આની અંદર મળતી રહે. તમે જોઈ શકો છો કે નાના પારાથી માંડીને મોટા પારા સુધીની બધી પ્રકારની માળા આપણે જોવા દેખાય છે. કે આપણે કોઈ પણ માળા લેવી હોય, નાના મોટા, તો બધી પ્રકારની માળા આપને મળી રહે. ત્યારે ભવનાથ તળેટીની અંદર આપણે સહી. અત્યારે તમે જોઈ શકો છો કે અહીંયાથી બધું વેચાણ પણ થાય છે. અને હાલ અત્યારે આપણે છે ને ગિરનાર જે પરિક્રમાનો ગેટ છે ત્યાં આપણે એ બાજુ જવાનું છે. તો ત્યાં આપણે જોઈ કે હજી આપણે કેટલી ટ્રાફિક જોવા મળે છે આગળ, કારણ કે હજી પબ્લિક આવવામાં જ છે, હજી માણસો હજી વધતું જ આવે બધું. અત્યારે જે વેચાણ છે એ તમે જુઓ કે અત્યારે બધી વસ્તુ ચાલુ છે, ફૂલ ને એ બધી વસ્તુ વેચાય છે. અને હજી આપણે ગેટ છે ત્યાં જવાનું છે અને જોઈ કે પબ્લિક હજી આપણે કેટલું વધારે દેખાય છે. તો આપણું પાકીટ કે મોબાઈલ કે કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ હોય અને આપણે ફરિયાદ કરાવી હોય તો અહીંયા પોલીસ ચોકી પણ ઉપલબ્ધ છે, તે તમારી મદદ કરી શકે છે. અને આ પોલીસ ચોકી હોય તમે ભાળો તો તમારે જરૂરથી કોન્ટેક કરવો કે તમારે કોઈ પણ વસ્તુ ખોવાની હોય કે મોબાઈલ છે, પાકીટ છે, ચોર છે કે કોઈ અન્ય વ્યક્તિ છે તમારી સાથે હોય ને તમારાથી અલગ પડી ગયું હોય તો તમારે પોલીસ ચોકી છે ત્યાં કોન્ટેક જરૂરથી કરવો, કારણ કે તમારે એનાથી થોડોક તમને સપોર્ટ મળે. જમવાનો સમય થઈ ગયો છે કે તો તમને અહીંયાથી માઇક દ્વારા બોલાવવામાં આવે છે કે તમે ભોજન લઈને જાઓ, ભોજન લઈને જાઓ, તો તમને એ પણ સુવિધા તમને મળી જશે. એટલે જમવાનો કોઈ પ્રોબ્લેમ કાંઈ છે નહીં, તમને ઠેક ઠેકાણે તમને અહીંયા જમવાનું પણ મળી જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો. અને આ ભાઈ તમને સાદ મારે છે.
અરે અરે, તો
તો મિત્રો, અત્યારે જમવાનો સમય થઈ ગયો છે એટલે સ્પીકર દ્વારા તમને કહે છે કે તમે જમતા જાઓ, જમતા જાઓ અને પ્રસાદી લેતા જાઓ, કે તમે ભૂખ્યા પેટે અહીંથી ન જાઓ અને અન્નક્ષેત્ર તમને ઠેક ઠેકાણે તમને મળી રહેશે, એટલે કાંઈ તમારે ઉપાધિ છે નહીં. મિત્રો, આપણે જે પરિક્રમાનો ગેટ છે ત્યાં અત્યારે આપણે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કે આ પરિક્રમાનો જે ગેટ છે તો અહીંયાથી આપણે શરૂઆત કરવાની હોય છે પરિક્રમાની.
અને અત્યારે પબ્લિક ધીમે ધીમે આવે છે, કારણ કે અત્યારે બપોરનો સમય થઈ ગયો છે અને તડકો પણ એક જાતા વધી ગયો છે. એટલે હવે જેમ ટાઈમ થતો જાય છે એમ બધા માણસો અત્યારે આવતા જાય છે. અને અત્યારે ભવનાથ તળેટીથી આ લોકો બધા દર્શન કરીને આપણે પરિક્રમાનો જે ગેટ છે એ બાજુ અત્યારે આવે છે બધા લોકો. આપણે અત્યારે ગેટે પહોંચી ગયા છીએ ને હવે આપણે જઈએ ગેટની અંદર, લીલી પરિક્રમાની શરૂઆત કરવાની છે. એટલે હવે આપણે અંદરની બાજુ જઈને જોઈએ કે જે આપણે આગળ કેટલું માણસો જોવા મળે છે. તો બ્લોકની અંદર કન્ટિન્યુ તમે બન્યા રહીજો. આ સાઈડમાં તમને ફ્રૂટ છે અને સાંજે તમારે લાઇટની જરૂર પડે તો લાઇટ ને એ બધી વસ્તુઓ તમને અહીંયાથી મળી રહે. જો અહીંયા તમે જોશો તો તમને ફ્રૂટ ને એવું બધું મળી જાય કે જામફળ છે અને અહીંયા તમને રૂમાલ ને એવું પણ લેવા માટે મળી જશે. અને ખાસ તો જે આપણે લાકડી છે કે ટેકાની જરૂર પડે કે સડી શકાતું ન હોય તો અહીંયા તમને લાકડી પણ મળી જશે, એટલે એ કોઈ ટેન્શન છે નહીં. જે આપણે આગળ જઈએ કે હજી આપણે બધી વસ્તુ હું જોવા મળે છે, તો બ્લોકની અંદર કન્ટેનર બિના રહેજો. અને હજી આપણે આ શરૂઆત છે અને આમાં તમને અપડેટ મળતા રહેશે. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ પુલ છે ને અહીંયાથી બધી થોડી થોડી લોકો વેચાણ કરે છે. અહીંયા જો કે લાઇટો તમને મળી જશે, આ બધી વસ્તુ વેચાણ થાય છે, એટલે તમારી પાસે ઘરેથી તમે લાવો કે ન લાવો પણ અહીંયાથી તમને મળી જશે. તો આપણે અહીંયા આવ્યા તો અહીંયા અગરબત્તી ને દીવાની બધું કરે છે, પણ કયા કારણે કરે છે એ આપને ખબર છે નહીં. તમે પણ જોઈ શકો છો કે અહીંયા ચોખાનો હાથીઓ અને દીવો અને અગરબત્તી ને એવું બધું કરીને અને પછી જે પરિક્રમાની શરૂઆત અહીંયાથી કરે છે. તમે જોઈ શકો છો કે અહીંયા બધે હાથીઓ, કંકુ ને ચોખા ને બધું કરેલું છે અને દીવો અને અગરબત્તી અહીંયાથી કરી અને પરિક્રમાની જે શરૂઆત છે એ અહીંયાથી કરે છે. તડકો લાગે તો અહીંયાથી તમને ટોપી ને એવી બધી વસ્તુ મળી જશે, તમે જોઈ શકો છો. કારણ કે અંદર ગરમી વધારે પડે, તમને તડકો પણ લાગશે, તો એના કારણથી તમને ટોપી ને એવી બધી વસ્તુ મળી જશે અહીંયાથી. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા ગૌદાન છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, તેમાંથી જે યોગ્ય દાન થાય તે અહીંયા કરી શકો છો તમે.
તમે જોઈ શકો છો કે આ બેન છે એ સરસ મજાના કેવા તૈયાર થયા છે અને અહીંયા ત્રણ બેનો ઉભેલી છે, તમે જોઈ શકો છો. એક મિત્રો, આપને અહીંયા મગર જોવા મળી છે કે અહીંયા ખાડી છે, તો ખાડીની અંદર સામા કાંઠે તમે જોઈ શકો છો કે મગર પણ અંદર અહીંયા સૂતી છે સામા કાંઠે. તો પાણીની અંદર જવા પહેલા ચારે બાજુ જોઈને અંદર ઉતરવું, કારણ કે અત્યારે તમે જોઈ શકો છો જે આ પરિક્રમાનો ટેક છે એ 36 કિલોમીટરનો છે અને અત્યારે તમે માણસો જોઈ શકો છો કે જેમ બને એમ અત્યારે વધતું જાય છે. જ્યાં સુધી લાંબે સુધી તમને લાઈન જોવા મળે છે.
5-10 રૂપિયા ગૌદાન કરતા જાઓ મિત્રો, ગૌદાન કરતા જાઓ. ખરેખર પુણ્યનું કામ છે, સહકારની જરૂર છે. તમારા સહકાર વગરની અમારી સેવા પણ અધૂરી છે. તો 2-5 રૂપિયા ગૌદાન કરતા જાઓ.
માટે લીલી લગડી ગાયો માટે કંઈક આપતા જાઓ મિત્રો. યથાશક્તિ આપવાનું છે આપણી શક્તિ પ્રમાણે. ફૂલને તો ફૂલની પાંખડી, ટીપે ટીપે સરોવર ભરાય એમ તમારી સંપત્તિથી આ ગૌશાળાની અંદર આવી ગાયોને ઘાસચારો મળી જશે, કલરપટ્ટી મળી જશે. તો યથાશક્તિ મદદરૂપ થતા જાઓ મિત્રો.
મિત્રો, અત્યારે જોઈ શકો છો કે આપણે અત્યારે ગેટે છે, ત્યાં અત્યારે આપણે આગલા ગેટે જ્યાં પરિક્રમાની શરૂઆત થાય તો ત્યાં આપણે અત્યારે જવાનું છે. અને અત્યારે માણસો જેમ બને તે બહુ વધતા જાય છે અને ભીડ પણ છે. આજે સાંજે 12 વાગે જે ભારતી બાપુ છે એ ફાયરિંગ કરે છે હવામાં, ત્યારબાદ એ આ પરિક્રમાની શરૂઆત થાય છે. અને જે આપણે આગળ જવાનું છે તો બ્લોકની અંદર કન્ટેનર બના રહેજો, જેથી કરીને તમને બધી વસ્તુ જાણવા મળે અને જોવા મળે. જોઈ શકો છો કે રસ્તાની અંદર જે પાણીના કાઉન્ટર નાખેલા છે કે અહીંયાથી તમે ચાલતા જાઓ અને પાણી પણ પીતા જાઓ, કે બોટલની કોઈ વસ્તુ નથી કે બોટલ તમારે સાથે રાખવી, એ લ્યો તો તમારે પ્લાસ્ટિક તો ઉપયોગ કરવું જ નહીં. અને આ રીતે તમે જોઈ શકો છો કે પાણીના કાઉન્ટર રાખેલા છે અને ઠંડુ પાણી તમને પીવા માટે અહીંયાથી મળી જશે. અને પ્લાસ્ટિક તો ખાસ કરીને લાવવાની સખ્ત મનાય છે, એટલે કોઈએ અહીંયાથી લાવવું નહીં. પહેલા આપણે અહીંયા આવી તો આપણો અહીંયા થેલોને ચેક કરતા હોય છે.
કાઢી નાખો. આગળ જતા પકડશો તો 25,000 નો દંડ થશે.
તમે જોઈ શકો છો તો અહીંયાથી પ્લાસ્ટિકની સખ્ત મનાય છે અને ડબલાની મનાય છે અને પ્લાસ્ટિકની બોટલ એ કોઈ પણ વસ્તુ લઈ જવાની નથી.
એના કરતા પ્લાસ્ટિકની થેલીઓ અને જબલાઓ સામેના ટેબલે કાઢી નાખો અને કાપડની થેલીઓ લેતા જાઓ.
તો અહીંયા તમે આવશો તો પહેલા તમને અહીંયાથી થેલી છે, બોટલ છે, એ વસ્તુ આપણે અહીંયાથી કાઢી નાખવામાં આવે છે.
અમારી નાની અમથી ભૂલ પ્લાસ્ટિક લઈને આવવાની ભૂલ તમને 25,000 નું નુકસાન કરી શકે છે.
અને પહેલો જ્યાં શરૂઆત થાય છે પરિક્રમાની તો પહેલો ગેટ અહીંયા આવે છે, ત્યારબાદ પછી આપણે આગળ એન્ટ્રી જોવા મળે છે.
તમારા બેગમાં અથવા થેલામાં જે પ્લાસ્ટિકની કાંઈ થેલીઓ અથવા જબલા હોય તે સામેના ટેબલે ખાલી કરી નાખો.
તમે જોઈ શકો છો,
સામેના ટેબલેથી પ્લાસ્ટિકની થેલીઓ અને જબલાઓ લેતા જાઓ અને કાપડની થેલીઓ લેતા જાઓ. ચાલો ચાલો, બધા પોતાના પ્લાસ્ટિકના જબલાઓ અને થેલીઓ ખાલી કરી નાખો સામેના ટેબલે.
તમે જોઈ શકો છો કે અહીંયા પ્લાસ્ટિક પણ નથી લાવવાનું, કે જેથી કરીને તમારે પ્લાસ્ટિક લેવાનું, તમારી પાસે બોટલ હોય તે બોટલ જ તમારે લાવવી, ખોટું તમારે અહીંયા કાંઈ વસ્તુ કરવી નહીં.
હાલો મારી બહેનો, તમારા બેગ ચેક કરાવો. હાલો હાલો, થેલી જબલાઓ બધી કાઢી નાખો,
શકો છો કે એક દિવસનો જે કચરો થયો છે, જે પ્લાસ્ટિક અહીંયા જુનાગઢ તરફથી અહીંયાથી કઢાવે છે, તો તમે જોઈ શકો છો આ એક દિવસનો કચરો છે કે પ્લાસ્ટિક અહીંયા કેટલું નુકસાન કરે છે.
ચેક કરાવતા જાઓ. ચાલો હાલો મારી, તમારું બેગ ચેક કરાવતા જાઓ. થેલી જબલા બધા કાઢતા જાઓ. ચાલો ચાલો, બધા સહયોગ આપો બધા. આટલા કાઢ નાખો, વાંધો નહીં ભાઈ, ચાલશે ચાલશે.
અને જુનાગઢની અંદર કે જંગલમાં આપણે પ્લાસ્ટિક ન લઈ જાય તો તમને ખબર છે કે લાંબા સમયથી પ્લાસ્ટિક અહીંયા સડતું નથી અને જનાવર છે એ અહીંયા ખાય છે અને એના કારણથી ઘણા મૃત્યુ પણ પામે છે.
હાલો મારી,
તો તમે જોઈ શકો છો કે પ્લાસ્ટિક મહેરબાની કરીને કોઈ લાવવાનું નહીં, તો કાપડની થેલી અથવા કોઈ બીજી બોટલ લાવવી. તો અહીંયા બેનર પણ મારેલું છે આપણે જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા.
કાપડની થેલી આપી અમે.
જો આ ભાઈ તો આપને એના વિશે થોડુંક જણાવશે.
અમે પ્લાસ્ટિકની થેલી ઉપર પ્રતિબંધ કરીને અમે વિનામૂલ્યે અમે કાપડની થેલી આપીએ છીએ, જેથી કરીને પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો થાય અને જંગલમાં આપણે કોઈ વન્યજીવને નુકસાન ના થાય.
તમારી નાની અમથી પ્લાસ્ટિક લઈને આવવાની ભૂલ તમારા ખીચામાંથી 25,000 નું નુકસાન કરી શકે છે. તો તમારે 25,000 નો બરોબર એની જગ્યાએ સામે ટેબલે તમારે પ્લાસ્ટિકની થેલીઓ અને જબલાઓ કાઢી નાખો અને કાપડની થેલીઓ લેતા જાઓ.
તો તમે જોઈ શકો છો કે અત્યારે પ્લાસ્ટિક સખ્ત મનાય છે, તો અહીંયાથી ખાલી કરાવે છે, તો હું તમને દેખાડી શકું છું.
અમારી પ્રકૃતિ મિત્રની ટીમ સામે ટેબલે બધા ઊભી છે, તો બધા પોતાનો બેગ અને થેલાઓ ચેક કરાવો, જેથી પ્લાસ્ટિક હોય તો નીકળી જાય.
તમે જોઈ શકો છો ત્યાં પ્લાસ્ટિક છે એ સખ્ત મનાય છે અને લઈ જવાનું છે જ નહીં.
બાકી આગળ જતા 25,000 દંડ થશે.
અને અહીંયાથી તમે જોઈ શકો છો પ્લાસ્ટિક વસ્તુ લઈ જવાની નથી. અહીંયાથી ચેકિંગ કરીને ત્યારબાદ આપને આગળ એન્ટ્રી આપે છે. એટલે ખાસ કરીને ધ્યાન રાખવું કે પ્લાસ્ટિક વસ્તુ લાવવાની છે જ નહીં. તમે જોઈ શકો છો કે અહીંયા લીલી પરિક્રમા કેમ્પ સેવા, ગરમા ગરમ ગાંઠિયા, જલેબી, ચા અને મરચા. તો એ અહીંયા તમને નાસ્તો પણ મળી શકે છે અને અત્યારે કાઉન્ટર ચાલુ જ છે. તમે જોઈ શકો છો કે ચા, ગાંઠિયા, જલેબી ગરમા ગરમ તમે જોઈ શકો છો કે અત્યારે ગરમા ગરમ તૈયાર થાય છે.
ચાલો ભાઈઓ બહેનો, પોતાના બેગ ચેક કરાવો. પ્લાસ્ટિકના થેલીઓ, જબલાઓ અહીં ખાલી કરાવો સામેના ટેબલ ઉપર. પ્લાસ્ટિકના થેલીઓ અને જબલાઓ સામેના ટેબલે આપતા જાઓ અને કાપડની થેલીઓ લેતા જાઓ.
તો અહીંયા પણ સરસ મજાની વ્યવસ્થા ગોઠવેલી છે. ચા, પાણી, ગાંઠિયા, જલેબી, ત્યાં બધી વસ્તુ આપણે નાસ્તો કરીને ત્યારબાદ આપણે આગળ મોકલે છે. તો અહીંયા તમે જોઈ શકો છો.
આવી દેવતની શોધારી લાગી ગઈ.
થોડી થોડી કરાવીશ.
એ કલેજે એની કટારીઓ પૂછવા દીધી દીદીના માયામાં બીજું પણ ભોવની વિધાયા પ્રાણ પણ વિધાના પ્રેત બંધાઈ આ દેખાય દસમો દ્વાર. આવા પૂછીએ પ્રશ્ન ધીમે ધીમે લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે. આવી રે હમાન રે લેવબની ધારી લાગી ગઈ. એ કલેજે કટારી
જોઈ શકો છો મિત્રો કે ભજન કીર્તન ને જે પરિક્રમાની મોજ છે એ તમે લાઈવ તમે નિહાળી શકો છો. એપિસોડ ઘણા બધા આવશે, એટલે જેથી કરીને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. જેવો વિડીયો અપલોડ થશે તો તમારામાં સીધી નોટિફિકેશન આવી જશે.
ગૌદાન કરતા.